એ જોમફળ જોમફળ જોમફળ, એ ચાલો જોમફળ. બોલો ભાઈ.
શું ભાવ?
હા, ભાવ 20 રૂપિયાના 4 નંગ, મસાલેદાર, મસાલાથી ભરપૂર.
શું ભાવ છે?
બોલો.
20 રૂપિયાના 4 નંગ.
હા.
એટલે આ હોતા છે આખા બજારમાં ચોય ભાવ નહીં આટલો.
ભાઈ, તમે બજારમાં ભાવ પૂછ્યો છે?
પૂછીને જ આવ્યો છું. બોલ, વ્યાજબી કર, લેવા નથી.
વ્યાજ બી હવે તમને કહું, ગુણી કરવાની છે, 15 રૂપિયા આલી દેજો હાડો.
15 યાર વધારે પડે.
હા,
હજીક વ્યાજબી કર.
હવે ભાઈ આ તો બુણી કરવાની, મને 15 માં નહીં પોહાતું.
નહીં પોહાતું ઓભળ મારી વાત.
હા,
5 રૂપિયા હાલવા બોલ.
5 રૂપિયા જોમફળ.
હા, 5 ના 4 આલે લઈ લ્યું.
પોતના જોમફળ નહીં આવે, પણ આ મરતું આવશે.
હા,
મુઠ્ઠી ભરી દે, ફાંચી કરી. લ્યો આવ્યો છે 5 રૂપિયા જોમફળ લેવા.
એટલે ભાઈ હું લાયેલો છું એટલે કઉ છું.
એટલે ભાઈ તું જા ને, તારે દાડો બગાડ્યો મારો. એ જોમફળ જોમફળ જોમફળ, મસાલેદાર ચટાકેદાર જોમફળ મળશે. માવડશો માલ તો હું લાવ્યો છું ને, એ 2 દાડાનો વાસી છે. હવે મારે કોઈક આઈડિયા કરવી પડશે ને, કા જોમફળ વેકાહી નહીં. હા, 2 મિનિટમાં ફટાફટ માલ વેચી મારું. એ જોમફળ જોમફળ જોમફળ, રોમની વાડીના પ્રખ્યાત જોમફળ. એ ગમે એવી બીમારી હોય તો 2 મિનિટમાં દૂર. જોમફળ જોમફળ જોમફળ, એ ચાલો ચાલો ચાલો. એ મસાલેદાર ચટાકેદાર જોમફળ, ગમે એવી બીમારી હોય તો 2 મિનિટમાં દૂર.
એટલે હરીબા, હેડો જોમફળ લઈ રહ્યા.
હા
એ જોમફળ જોમફળ જોમફળ,
હા, તું લાવે પૈસા?
જોમફળ.
મસાલેદાર ચટાકેદાર જોમફળ.
હરીબા, મારા જોડે પૈસા નહીં, તમારા જોડે હેડો લઈ રહ્યો.
ઓય મુએ કોઈ નહીં લાવે ભાઈ, દર્શન કરવા આવતો તો એ તો પૈસાની જરૂર છે,
એ તાજા તાજા જોમફળ,
અરે ભાઈ, ઘેર જઈને હાલ દે તમને.
પણ નહીં લાવ્યો લ્યા. આ નહીં ગુંજુ ખાલી દેખાતું તને?
આજે મળે કાલે ના મળે. જોમફળ જોમફળ, એ તાજા તાજા જોમફળ.
તાર જોડે નહીં પૈસા?
ના,
હેડ ખેતરમાં
ચમ ખેતરમાં?
એ જઈને વાયરો ખા.
હવે હરીબા, વાયરો તો રોજ ખાઈએ આપણે ખેતરમાં જઈને.
એ જોમફળ જોમફળ જોમફળ, મસાલાથી ભરપૂર.
એટલે પણ પૈસા નહીં શું કરવાનું તાણ?
બાચી નહીં હાલે?
ઈ તો જો તાર હગા વાળો થાય છે, બાચી આલ છે તન.
હા, તો કીધું હાલે તો વળી.
ખેગા જોમફળ લે અસલ છે, જો લાલ છોડ ને લાલ છોડ છે
એ રોમની વાડીના પ્રખ્યાત જોમફળ
તે હેડો હવે.
ખાવાય.
જોમફળ જોમફળ.
તમે ખવડાવો.
હું એક આઈડિયા આલું લ્યા.
ઓ હરીબા, આઈડિયા?
ઓય
જો આઈડિયા.
ભૂલી ના જાતો તું, તને કહી દીધું આ.
ના, નહીં ભૂલું બસ.
ઓય
એ ડોહા ખાય, ડોશી ખાય, નેના નેના ટેણિયા પણ ખાય જોમફળ.
શું કરવાનું ખબર પડી ગઈ ને તને?
હા,
એ જોમફળ જોમફળ જોમફળ, તાજા તાજા જોમફળ.
હેડ તો
મસાલેદાર ચટાકેદાર જોમફળ.
હા,
એ દવા કોમ ના આવે, એ જોમફળ કોમ આવે. જોમફળ એ ગમે એવી બીમારી હોય તો 2 મિનિટમાં દૂર. બોલો કાકા.
શું ભાવે જોમફળ?
હા, આ જોમફળ રે કાકા, આ જોમફળ આપણે બજારમાં હોય ને સાદા નહીં, આ જોમફળ રહ્યા નહીં, આ જોમફળ સ્પેશિયલ છે રોમની વાડીના.
હા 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 હા, રોમની વાળીને
ચોના? હા, તમારે ગમે એવી બીમારી હોય નહીં તો 2 મિનિટમાં દૂર.
ગરીબી દૂર કરશે આ જોમફળ?
હા,
હા, ગરીબી દૂર કરશે.
ગરીબી દૂર કરવા કાકા મજૂરી કરવી પડે.
ખરેખર ક્યાં ક્યાં આજ મારા જોડે પૈસા હોત ને તો હું તને ભૂસો ના રહેવા જો આજ.
શું થયું કાકા?
આ અમારા ગામનો ગરીબ છે અને એને લાગી છે ભૂખ, અને મારા પાસે પૈસા નહીં રૂપિયો,
હા, તે હું કરું?
એટલે જોમફળ ખાવાની ઈચ્છા થઈ છે, મારા ભાઈ પૈસા નહીં, શું કરવાનું કહો?
હાર્યો ગરીબ?
ઓવે
હવે પહાડ જેવડો માણસ ગરીબ
ઓવે થાય વિશ્વા નહીં થતો, પણ કોઈ નહીં ચેડે મોર કોઈ નહીં હો ને, હાવ એકલો છે.
ના. પૂછ્યો
ઓવે
કાકા, હવે મેં બુણી કરી નથી, પણ તમે એક ગરીબને લઈને આયા છો એટલે મારે મુખા ભાવના જોમફળવાને આલવા પડશે.
આ તમારે ભગવાનના સોપડે લખા હે, એક ગરીબને ખવડાવો છો તમે, એને પેટની ભૂખ મારો છો તમે આજ.
સારું ભાઈ, લે ને તું, એના આશીર્વાદ મળશે તો મારા ધંધો થાય.
આ ભૂસો આપણો 2-3 દાડેથી કશું ગાતું નહીં.
હા, એવું?
ઓવે
લ્યો ભાઈ, ભાઈ બેસી દો તમે તાર.
હેડો, એટલે હું અંદર છે ને ઠકાણે મેલતા હું એટલે હેરો એ બેઠો બેઠો ખા હે.
અરે કાકા, વાયકણ ખાય તો મારા ધંધાની જગ્યા ઉપર ખાય તો મને થોડા આશીર્વાદ મળે.
આશીર્વાદ તો નોભીમથી નીકળી ગયા ને આશીર્વાદ તમને મળી ગયા.
એમ નહીં, પણ એના પગલા કોઈ હારા હોય તેના પગલાથી ગરાગી આવે તો. હવારના મારા કાકા એક એવો આવ્યો તો ને તમે જોવો તો તે આખો દાડો બગાડીને જો હશે.
હા, એ તો હોય, એવા તો મળે તમને ગમે તે ધંધામાં.
લે લે ભાઈ, ખાતું તારો પાણી છે વાયકણ હો.
એને આમ તો શું, હું હવે મારા ગામમાં જવાનું ને એ જગ્યાએ ઓન પકાડી દો હું, બીજું કઈ નહીં.
હા, પણ બેહો કે 2 મિનિટ, તમે આટલી એની સેવા કરવા આવ્યા તો 2 મિનિટ બેહો, ખાવા દો એને.
હા
એ જોમફળ જોમફળ જોમફળ, 2 મિનિટમાં બીમારી દૂર. કાકા, આ ભાઈને ગમે તે બીમારી હશે ને, આ જોમફળ ખાયા ને 2 મિનિટમાં મટી જાય.
હા હા હા,
હોય આ જોમફળ એવા છે.
એવું છે એમ?
ઓય જો આવા આવા લાલ જોમફળ જોયે તમે? લાલ તાણી આ જોમફળ આખું અલગ છે.
ના. એવું?
હા, ગમે એવી શરીરમાં તકલીફ હોય ને કાકા, 2 મિનિટમાં દૂર.
હા. ઓહો,
અને આ તો હું આના ભાવે બહુ છે, પણ આ ગરીબ છે ને બાપડું, હા એટલે હોક ખાતું.
એવું? આ બતાવજો.
એ જોમફળ જોમફળ જોમફળ,
લે ખા ખા તું તાર તને.
એ જોમફળ જોમફળ જોમફળ, રોમની વાડીના પ્રખ્યાત જોમફળ, 2 મિનિટમાં બીમારી દૂર. હા ભાઈ હો તું તાર. એ ચાલો ચાલો ચાલો, જોમફળ જોમફળ જોમફળ. હે કાકા, તમે ચોથી આયા?
હા, અમે ગામમાંથી
કોઈ મંદિરે પબ્લિક નહીં આવતી દર્શન કરવા?
આવે છે ને, પણ હોદના ટાઈમે વધારે પબ્લિક આવે છે.
એવું એમ? એવું?
ઓવે
એ જોમફળ જોમફળ જોમફળ, મસાલો નાખું?
ખા તું તાર.
મસાલો?
શીખું ખાય પાછો.
હા લે ખાઈ જા
ઓવે વાતેડી તો હસી રહી છે.
કાકા. હવે ગરીબના આશીર્વાદ તમને મળે ને, ખરેખર અરે આશીર્વાદ છે ને અડધા તમને અને અડધા મને.
હા હા હા,
કારણ કે જો આ ગરીબને તમે આટલા સુધી ના લાયા હોત ને તો આ મારું જોમફળ આના ભાગમાં ના આવત.
વાત સાચી.
એટલે અડધા આશીર્વાદ તમને મળશે. એ જોમફળ જોમફળ જોમફળ, ચટાકેદાર મસાલેદાર
હા, તારી કે મારી ખબર નહીં, પણ આને હાલ પૂરેપૂરા આશીર્વાદ મળે છે.
તાજા જોમફળ, તાજા તાજા જોમફળ. ચાલો ચાલો ચાલો.
એટલે આ તારિયા,
હા
એટલે ભાઈ મોજ પડી હતી મોય.
હવે કાકા જોમફળમાં ચો મોજ ફેઈ જવાની છે?
હા હા,
ખો ખો કાકા, તમે તાર પાણી પીવું? પાણી?
એ તો હું પાઈ ગયો, પાઈ ગયો.
હા એ મસાલેદાર ચટાકેદાર તાજા તાજા જોમફળ, ગમે એવી બીમારી હોય તો 2 મિનિટમાં દૂર. રોમની વાડીના તાજા તાજા જોમફળ.
આજ વૈકણ સન.
ઓય
હા, એટલે મારે પાણી વળ્યું છે એટલે શેતરમાં
હા હા, વાયકણ જ છું હો.
હું આવું હમણાં હો.
પણ કાકા અરે નહીં, અરે પ્રખ્યાત જોમફળ થઈ ને એટલે વેકાઈ જાય પાછા ફટાફટ.
ના ના, હું પૈસા લઈને તરત આવું હો.
એ જોમફળ જોમફળ જોમફળ, રોમની વાડીના તાજા તાજા જોમફળ, ગમે એવી બીમારી હોય તો માત્ર 2 મિનિટમાં દૂર.
ખરેખર ખેગર તારો ભગવાન બહુ મહાન છે હો.
અળકાયા ડકરજી
ધીમો તો સોડ્યો મને તમે.
તો સોનું જ કેતા એકલો એકલો ખાઈ ગયો, તને શરમ આવે છે? આઈડિયા મારી હતી,
આઈડિયા તમારી હતી પણ તમાર મગજ નહીં. તમે ગરીબ મમ બનાયો અને હું તમને ખાવા આલું તો બે હલવાઈ જ વાત કરો.
કશું ના હલવા એવી વાત કરી લઈ હેડી હતો કે તો એથી બેહી ગયો, સોટી ગયો એની.
એટલે પણ પેલો તો હેડવા જતો તો.
હું અમે મારી જ ભૂલ છે, મેં રોલ લડવા દીધો તને.
એ તો હરીભાઈ જોમફળ ઉપર આ ખેગારનું નામ લખ્યું હતું એટલે તાણી.
હજી જો તું ખાલી હું ઘેર જઈને પૈસા લઈને ફેરથી ખાવા આવું હો, તને ના લાવું.
અરે આપણે ધરાઈ રહ્યા, આપણે આબુય નહીં હવે.
એ જોમફળ જોમફળ જોમફળ, રોમની વાડીના પ્રખ્યાત જોમફળ, ગમે એવી બીમારી હોય તો 2 મિનિટમાં દૂર.
હે, આ શું બોલ્યા તમે હાલ? ગમે એવી બીમારી હોય તો વાંધી મટી જાય.
અરે કાકા, આ રોમની વાડીના પ્રખ્યાત જોમફળ છે અને આ જોમફળ એટલું ગુણકારી છે નહીં, તમારા શરીરમાં ગમે એવી તકલીફ હોય નહીં અને આ જોમફળ ખો નહીં તો 2 મિનિટમાં ગાયબ.
હા, એવું એમ?
હા
અయ్યા ભાઈ, શું બનાવવા નીકળ્યા છો તમે? આ જોમફળ ને સફરજન ને બધું કેટલું ગાધું, હાથ ધરાવતી કોઈ ફરક પડ્યો નથી.
કાકા, તમે ખાધા હશી પણ એ બજારમાં સાદા જોમફળ ખાધા હશી, આ રોમની વાડીના નહીં ખાધા હોય.
એવું એટલે શું થાય વાંધી?
હા. અરે કાકા, શરીરમાં તમારે ગમે એવી તકલીફ હોય ને તો તરફ ગાયબ, ગમે એવી દવાથી ના મટતું હોય ને આ જોમફળથી મટી જાય.
હે, હા, તો મારે તકલીફ.
હા, અને મારી વાત પહેલા તમને વાત કહી દઉં કે આ જોમફળ રે નહીં, તમે સસ્તા સમજતા હોય તો સસ્તા નહીં હો પાછા.
હા,
50 રૂપિયાનું એક જોમફળ થાય.
50 રૂપિયાનું જોજો, પણ મારી વાત ઓફર, મારે તકલીફ છે, એની તકલીફ મટશે.
હા હા, મટી જાય.
જો હું થોડોક હેડું અને મને ઢાંચણામાં તરત દુખાવો થવા માંડે છે, બરાબર છે?
અરે કાકા, તમે હેડવાની વાત કરો છો ને, તમને 2 મિનિટમાં દોડતા કરી નાખું, ખાલી દો 2 મિનિટમાં તમને દોડતા કરી નાખું હું.
હે હે, કેમ બાટલી પાવાની છે?
ના, ખાલી દો, ખાલી આ છે ને વોશ મેચિંગ ખાઈ દો.
ખાજો હવે.
ના ના, ખો ખાલી તમે. અલગ લાગ્યું ને? અલગ અલગ છે ને થોડું. હવે છે ને ઓછી રાઉન્ડ મારો, દોડી ના આવો, ખાલી જોવું હોય તો. હા, દોડો.
અહીંયા અહીંયા હજાર થઈ ગયો આજો. હા,
હદર થઈ જાય ને, દુખાવો થવા માંડ્યો ને, દુખાવો થવા માંડ્યો.
હવે બરાબર નો.
હા, હવે કાકા અસર જ એની ચાલુ થઈ.
હા, હે,
બેહો બેહો ખાલી.
એ શું કરી છે હવે?
હવે દવા દવા આલું હું, ખાલી દો. બેહો હોય, બે દો. લાવો 100 રૂપિયા લાવો, હાડો.
100 રૂપિયા આલું હું પહેલા.
કાકા, તમારા તમે દવાઓ ગળી છે ને ડોક્ટરની, ખરેખર આ દોમફળ તમે ખાહો નહીં તો તમે છે ને આખી જિંદગી મને યાદ કરશો.
હા, અને શું ભાવ કીધા આજે?
50 રૂપિયાનું એક.
50 રૂપિયા.
કાકા, અત્યારે આપણે આવડી ગોળી લાવો છે તો એ કેટલો ભાવ હોય છે તાણી.
હા, ના, સાચી વાત.
એ જોમફળ જોમફળ જોમફળ, તાજા તાજા મસાલેદાર જોમફળ, રોમની વાડીના પ્રખ્યાત જોમફળ. ગમે એવી બીમારી હોય તો 2 મિનિટમાં દૂર. એ કાકા ખાય, કાચી ખાય, નાના નાના ટેણિયા પણ ખાય. એ ચાલો ચાલો ચાલો.
અરે ભાવે કે બીજું કોઈ નહીં, ફરક તો પડ્યો હો, પડ્યો પડ્યો.
પડ્યો ને? હા, ઘણી વાર બેહો ખાલી તરત ફરક પડી જાય.
હે ખરેખર મારી બીજું પહેલા તું આવ્યો હોત ને તો મેં ખરેખર એટલે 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 દવાખાનામાં એટલે એટલે રૂપિયા ભાગ્યા છે ને, કોઈ લિમિટ જ નહીં એમ.
કાકા, તમને દવાખાનાની વાત કરું, એક સર્જન ડોક્ટર આવ્યો તો માર જોડે.
હા હા,
સર્જન ડોક્ટર આવ્યો તો માર જોડે, મને કે ખાલી તું પૈસા બોલ, પૈસા બોલ અને જોમફળ મને હાલ દે. મેડિકલમાં મારે જોમફળ જ રાખવા હતી.
અને તને દવાખાનામાં બેહારવાનું કહેતો હોય.
ના પાડી દીધી. ના ભાઈ ના, કીધું આપણે જે વસ્તીની સેવા કરે છે ને એ બરોબર છે, આપણે એવા પૈસા નહીં કમાવા.
હે
બોલો, પેલા ખોખા આવે ને ખોખા, આ જોમફળ ને એને ખોખા બનાવી દીધા હતો પેકિંગ માટે.
આ હિવાય મને. હે એવું એવું એમ
ઉવે, અને એક ડોક્ટર હતો મેડિકલની દવા લખી કાકા, મોય જોમફળ લખ્યા લેલું. બોલો, માર જોડે કાગડી લઈને આવ્યો હતો.
કોણ મોને?
એક માણસ દર્દી હતું બિચારું. પછી હું કીધું હારું હવે વાંધે દવા લખેલી હે જોમફળ, તો પછી હોક લઈ જાતો તાણી.
હા, અરે એ અરે આવું તો ના હોય.
બોલો કાકા, જોમફળ એટલે ગુણકારી છે.
ના ના, હાચું હાચું. તો તમે વાના ઉપર લખતા હશો ને હવાય હોજ
હા હા, લખી દેવાનું ને.
એવું એમ.
અને તમે કાકા ખાલી આ યાર રાહો નહીં, અડધો કલાક પછી દોડતા,
હે
અડધો કલાકમાં તમે દોડતા થઈ જાઓ.
અચ્છા, હું તમને એક વાત કહું, મને તમારું કામકાજ સારું લાગ્યું.
કાકા, હું તો સેવા જ કરું છું. આ જોમફળ મને કેટલામાં પડે ખબર? મને આ જોમફળ 48 રૂપિયામાં પડે, ફક્ત 2 રૂપિયા જ કમાવું ખાલી. બોલો.
ના ના, પણ અમારા ગામમાં તમને ડોક્ટર તરીકે લાભાય.
ના કાકા, આપણે તો આ ધંધો બરોબર છે, આપણે આ ધંધો બરોબર છે
હે પણ તમે ઓયા વગેરે બેસીને સેવા કરો, એના ઘરે ગામમાં બેસીને સેવા કરો ને.
કાકા. વગડે બેસી નહીં, હવે મંદિર છે અને મંદિરે કેવા માણસો આવે કે હારા માણસો જ આવે.
હા મને વાહ ભાઈ વાહ,
હા, તો હારા માણસોની જ સેવા કરું હું
શું તમારી લાઈન છે.
તાણી. અને તમે આ જોજો, ખાલી ઘેર જો ને એટલે અડધો કલાકમાં દોડતા.
બોલો, ઘેર પાર્સલ કરવાના છે?
કેટલા લેવાના?
એના 2 રૂપિયા.
200 રૂપિયા? 3 રૂપિયા કઈ નાખો.
હા હા, ઘેર કાકા હું કોઈ તકલીફ વાળું માણસ હોય ને તો ખાય ને તો સારું એમ.
ડોશી છે નથી રહેતી કેતી ડોશી થાય ને.
હા હા હા, અરે ડોશી તો તમારે કાકા પટીઓ મારતી થઈ જાય.
હે,
હા
અને મસાલો આવી ગયો પાછા.
હા હા, આલુ મસાલો.
શું કીધું? પટીઓ મરાવો તાની હો.
હા હા, અરે તમે છે ને.
એની
હા,
પગ દુખી છે, પગ દુખી છે કરી કરીને ખેતરમાં જાતા નથી તો પૈસા નહીં ઘેર છે. પટીઓ મરાવો તાની.
અરે કાકા ખાલી છે ને આ મસાલો જેટલો આલુ ને મસાલો એ બધો તમે તાર મોંએ નાખી દેજો.
દવા છે આરી?
હા, આ એ દવા જેવો જ છે, પણ હું ઓને આ જોમફળ્યું ને ઓને મરચાને મેળ હારો આવે છે.
દવા છે? હા,
જેમ તમે દવા લ્યો એટલે ડોક્ટર તમને શું કહે કે દૂધ પીજો, છાશ ના પીતા.
હવે
જેમ એ છાશ પીવાનું નહીં કહેતો, દૂધ જ કે, કારણ કે દૂધને દવાને મેળ આવે, એમ આ મરચાને જોમફળને મેળ આવે છે.
તો નાખો થોડો બધા.
હવે કાકા પટી ગયા તમારે તો.
હા, ઓમાં નાખો
એકલી ફાંચી કરવી છે
ના.
તો બરોબર. આ મરચું છે ને તમારા ડોશીમાં હોય ને ડોશીમાં એના કાપીને આ બધું મરચું નાખી દે, ભલે તીખું લાગે પણ ખવારી દેજો.
હા,
અને પછી અડધો કલાકમાં તમારા ડોશી આમ એવા પટીઓ મારશે ને કાકા. લ્યો લાવ હડો 500 રૂપિયા.
એ કમ્પ્લીટ 500 જ પડ્યા છે. ડોહી પતિની મારે તો અમને આવ્યો પાછો.
અરે કાકા હું વાયકણ જ તું.
હે, આ તો શું એમ કે આવું સારું એમ. અહીં કોઈ તમારે બિલ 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 આવ્યો છો?
હા, અરે કાકા ઓમાં બિલ ના હોય.
હા હા, હું આ વહેલા સવેરો પહોંચી જાઉં. હો,
મારી ઉડખી આ પબ્લિક આ હાથ.
એ વાપર્યો. દોડતો દોડતો જાઉં, દોડતો દોડતો.
હા, અરે દોડતા દોડતા જો પણ ચોય વિહમો ના ખાતા.
હે,
જો ચોક વિહમો ખાધો તો આ પગ દુખવા મળે.
અવાજ આજે લોઠા થઈ જાય.
અને વભડો દુખાવો થાય ને તો એક દોમફળ ખાઈ દાજો.
હા, રસ્તામાં રસ્તામાં
હા હો, ઘણી વાર બેસીને.
પેલી બોખલી શું ખાશે?
અરે એ તો સીન બીજો
હા,
જોયું. આ પબ્લિક ના હાથું બોલીને હું ધંધો કરતો હતો નહીં તો ખરેખર 15મો 5મો માગતા હતા અને આ ભણાવવાના ધંધા કર્યા એટલા 500 રૂપિયા લઈ ગયા. ખરેખર હવે આવું જ કરવું પડશે. એ ધોંપડ ધોંપડ ધોંપડ, એ ધ્રોમની વાડીના પ્રખ્યાત ધોંપડ, એ ડોક્ટરની દવા લાગુ ના પડે એ ધોંપડ મટાડે. ધોંપડ ધોંપડ ધોંપડ.
એ કાકા, આખું બજાર જતું રહ્યું. લ્યો હડો કે ભડા છે લીયા લોક મન.
અલ્યા ભેક, ખરેખર હવે તને ચોય લઈ નીકળ્યા જ નહીં દર્શન કરવા તાણી. અલ્યા દિવાળી તો જઈને હવે તો ઉત્તરાયણ આબા થઈ, શું મગજ ખવે છે આખો દાડો? હેડ તાણી.
ઉતરે ના ભાઈ થઈ તો લ્યો હડો કાકા, મારે દોડીને પતંગ લાવવા લ્યો હડો.
હજી આબા થઈ છે, આઈ નહીં. હાલ તું આપણે દર્શન કરવા પછી તને.
એવું ના હોય કાકા, પ્યાલ પ્યાલ થી ચકાવવાના હોય પતંગ.
અલ્યા પહેલથી ના ચકાવો, પેલા તો લૂંટવા ન હોય પછી ચકાવવાના હોય. તું હાલ મારા અંગા થઈને આપણે દર્શન કરીને છે ને એટલે વળતે તને દોરી પતંગ ને ચેટલું લઈ જાવ છે. એક મહિનાનો સ્ટોક કરવો છે આપણે.
વર્તે ફાઇનલ ના?
આ ફાઇનલ. હાલ રોય નહીં હો, સોનો મોનો હેડ્યો આવજે. શું કીધું?
એ ડોક્ટરની દવા કોમ ના આવે, એ જોમફળ કોમ આવે. જોમફળ જોમફળ જોમફળ, મીઠા મધ જેવા જોમફળ. એ ચાલો ચાલો ચાલો, આજે મળશે કાલે નહીં મળે મીઠા જોમફળ. એ જોમફળ જોમફળ જોમફળ, તાજા તાજા મસાલેદાર મીઠા મીઠા જોમફળ, એ મસાલાથી ભરપૂર. એ ચાલો ચાલો ચાલો, આજે મળે કાલે ના મળે.
કાકા, એ કાકા, મારે જોમફળ ખાવાય.
હું છે?
જોમફળ જોમફળ જોમફળ,
તું તો લોહી પીધો છે અભી.
એ મસાલેદાર તાજા તાજા જોમફળ.
હાલો કે કાકા, પણ
કેટલા પૈસા આવતા આવતા વપરાઈ નાખ્યા. કોરે લે આ 20 રૂપિયા લેતો હતા.
એ તાજા તાજા જોમફળ. એ જોમફળ જોમફળ જોમફળ, તાજા તાજા જોમફળ. બોલ ટેણિયા.
જોમફળ હાલજે.
અલ્યા બકા, જોમફળ જેવા તેવા નહીં, 20 રૂપિયામાં ના આવે.
હાલકી પણ.
એ 50 રૂપિયાનું એક જોમફળ છે ભાઈ.
એ કાકા, આ તો નહીં હાલતો,
હું છે તારા વળી?
આ જોમફળ નહીં હાલતો કોકી.
એટલે ભાઈ હાલકી 20 રૂપિયા ન.
અલ્યા કાકા, 20 રૂપિયા ના આવે આ જોમફળ રહ્યા ને.
હા
આ જોમફળ લીલી વાડીના પ્રખ્યાત જોમફળ છે.
અલ્યા ભાઈ, હું તો કોઈ લીલી વાળી ના હોય, ભૂકી વાળી ના હોય, તું હાલ ને.
અલ્યા કાકા વાત આજે પણ 50 રૂપિયાનું એક જોમફળ છે આર્યું.
અલ્યા એ તું તો શેના ભાવ લગા જોમફળ ના છે કે આટલા સફર છે ને મૂકા નહીં?
કાકા સફરજન મુઘ ના હોય, કારણ કે સફરજન થી બીમારી દૂર ના થાય અને વાનાથી ગમે એવી બીમારી હોય ને તો 2 મિનિટમાં ગાયબ.
આવું તો કદી વાપર્યું નહીં. હું આનું તો બીજું હળવું વાપરેલું છે મેં.
અરે કાકા, રોમની વાડી કદી વાપરી તમે?
ના
તો બસ તાણિયા રોમની વાડી નથી.
અલ્યા પણ એટલો બધો ભાવ ના હોય, હવે સમજી ના દે.
અરે કાકા, બજારમાં મળે છે ને એ 20 રૂપિયા 25 રૂપિયા કિલો મળે છે. અને આ દોમફળ હું 100 મહિના લાઈનમાં ઉભો રહ્યો તાર તો દોમફળ મળ્યો છે.
એટલે ઓનાથી બીમારી થાય એમ?
અરે બીમારી ગમે એવી બીમારી, શરીરમાં ગમે એવી તકલીફ હોય ને એ જતી રહે 2 મિનિટમાં.
હા હેડ 50 રૂપિયા હાલવા એકના, પણ તું મારા છોકરાની બીમારી હતા
હા, શું બીમારી છે વાનું?
એને મગજ 50% જ છે. હાલ તો મગજ 100% કરીને હાલ જોમફળ તો હું મોનું.
અરે કાકા, 101% થઈ જાય વાનું મગજ.
હા તે ભાઈ કટિંગ કરી હાલ.
જો ખાલી ઉભા રહો એક જ મિનિટ, ખાઈ જા.
કાકા માર બીજા ખાવાય.
હા હા, પણ આમ થોડું મગજમાં આમ સુધાર.
મગજના તાર ખેતણા હે
બીજા ખાવાય માર.
હે.
વાયરિંગ જ નહીં મોય તો ચોથી તાર ખેંચો હોય.
અરે એ બકા, આ કાધું ઉભો રે, ઉભો રે, એક મિનિટ ઉભા રહો કાકા, એક જ મિનિટ હો. લે ખા, જો ખાલી હવે ખેતણા.
ઓવે
હા, ચોકન તાર આયો વળી તારે.
અરે કાકા,
કાકા કોક થયું માથામ.
નહીં તો આ શીખું લાય હાલત જ નહીં બળતું.
કાકા શીખું નહીં કાકા, તમે જો આ શીખા નહીં, આ તો મસાલો આ વીઆઈપી છે.
હા હા, વફળો હવે મારા જોડે એક તકનીક છે અને એને મારા જોડે પતંગનો આળો લીધો હતો.
હા હા,
હવે પતંગ ના માગે તો હું મોનું.
પતંગ લે બકા, ખા તું તાર ખા. પતંગ લેવા દે હવે.
ના કાકા, પતંગ પતંગ માર નહીં લેવા, જોમફળ ખાવાય.
હા, એટલે સુધરી ગયો આ તો.
કેટલા આલુ બોલો?
એક કામ કર, કેટલા પૈસા પડ્યા છે લે, આ 200 રૂપિયા ના દે.
પેક કરી આલું?
હું હવે પેક કરી દે તો ઘેર જઈને કાપીને ખાય.
ના કાકા, મારું આ જ ખાવાય.
હા, હવે એક કામ કરો, એક કાપીને આલો, બીજા બધા પેક કરી આલો એટલે ઘેર જઈને ખાય ને પાછો હોય હોય હાવ સુધરી જાય તો એક પાડી એને માર હાડ કરશે.
હા, ના ના,
કલર નાખજો.
એટલે કલર નહીં, મસાલો છે.
એ કલર જ આવે અને મગજ આવી ગયું હે. આ મરતું નહીં, આ મરચું નહીં કાકા, આર્યું નહીં, આ કલર એવો આવે, એ સ્પેશિયલ આમાં વપરાય છે.
હા, દવા દવા, દેશી દવા.
હા ઓએ
લે બસ, મેં ના કીધું કલર કહેવાય.
હા બરોબર. હવે ભાઈ મારે ચો તારા જેટલું મગજ છે કે તું મારા કરતા હવે 20% મગજ તારું વધારે થાય. લા ભાઈ બીજો પાર્સલ આલ.
મસાલો આલું ને?
ઓ મસાલો લ્યો તો એના વાળા ચીજ હમું થાય.
ના ના, વાત સાચી.
અને થોડાક એની મમ્મીને ખવારું તો થોડુંક એનું મગજ સુધરે.
અરે એન મમ્મી નું સુધરી દા મગજ.
હા, કેવું લાગે?
હા, ગલી ગલી.
કેવું લાગે છે? વાહ તારે હવે સ્વાદની જ અનાજ ખબર પડી છે. આ દાડા સુધી ગમે એવું શીખવું હાલત કે મોડું છે, મોડું હાલત કે શીખવું છે. ખાઈ જાઓ સર, બધા ખાઈ જા. હા, અને તમે રોજ હોય છો?
ઓ એટલે મારો ઓર્ડર બહારના વધારે હોય છે. બોલો ભાઈ.
શું ભાવ હે જામફળનો?
દોમફળના 50 રૂપિયા.
50 રૂપિયા કિલો એમ?
અરે ભાઈ, એક દોમફળના 50 રૂપિયા, કિલોના નહીં.
એક જામફળના 50 રૂપિયા?
હોય
લે તને શરમ આવે છે કે નહીં?
અરે ભાઈ, આ જોમફળ રહ્યું ને, આ જોમફળ બજારમાં વેચાય નહીં.
હા, તો
આ રોમની વાડીનું ગુણકારી જોમફળ છે અને આ જોમફળ ગમે તે બીમારી વાળો માણસ ખાય ને તો તરત બીમારી મટી જાય.
એવું એમ?
હા,
એટલે રોમની વાળીને આવા જામફળ આવે મને તો ખબર નહીં.
અરે 100 મહિના લાઈનમાં ઉભા રહે ને તાણે તો આ જોમફળ મળે છે તાણે.
હા, ના હોય. એટલે પણ મેં તને કોઈ દાડો રોમની વાડીએ ભાળ્યો નહીં.
હા, એટલે તમે લેવા ના આવો તો પછી આ ગળતી ટ્રાફિક બહુ હોય એટલે તમે દેખાય ના ને એટલે ટ્રાફિકમાં મોણો.
હા, એવું એમ? બરોબર બરોબર.
કેટલા હાલું બોલો?
એટલે આ રોમની વાડી આવી ચોકણ?
એ તો આપણે રહે ને પાટણમાં.
પાટણમાં કઈ જગ્યાએ? પાટણ તો બહુ મોટું છે ને.
હા હા ભાઈ, તમારે ધોમણનો ધંધો કરવાનો છે?
હવે લેતા આવું કઉ થોડોક હું.
આપણે અરે સરસ્વતી નદી રહી ને એ રહી ને નાકામો.
એટલે આ તને શરમ આવે છે? રોમની વાડીનો હું માલિક જ છું અને હું બધાને 20 રૂપિયા આલું છું ને એના વેપારીઓ 40 રૂપિયા વેચે છે. હા, નો બદનામ કરે તું અમારું.
કાકા,
અલ્યા મારે પાગલ લાગે એક.
પાગલની વાત કરે, પાગલની વાત કરે છે.
હા એ કાકા, લડો પતંગ લેવા આવે.
હા,
હે, પતંગ પતંગ ના લેવાય, ઉતરેણે ધાબા પરથી પડી જવાય, ખબર પડે?
હા હા, ઓફર ભાઈ, એનું મગજ ના ખા.
એવું કોઈ ના હોય.
તું પૈસા લાવજે મારા.
વાહ ભાઈ વાહ, શું જામફળ આલે છે ખરેખર.
લઈ લો.
મારું બધું ડોશી ખરેખર દોડતી થઈ ગઈ.
ધોઈ ધોઈ વાયન ડોશી કેટલા વરાથી હેડી નતા કહેતા. પૂછો પૂછો
અલ્યા મૂર્ખા, ડબલે દોડતી થઈ ગઈ, ડબલે.
તું પૈસા લાવ પેલા.
મારો
આવો જામફળ આલે.
કાકા, આલુ કાકા પૈસા
હા, આલે જામફળ.
લઈ લો, લઈ લો, પૈસા લઈ લો, પૈસા કઈ.
500 ને 1000 રૂપિયા આવજો.
ઓ તારી.
હા, મારું પોંથો પાટણ, હા.